રોટરેક્ટ ક્લબ ઓફ મુંદ્રા દ્વારા નારી એક્ઝિબિશન એન્ડ ફૂડ પેરેડાઇઝ કાર્યક્રમ યોજાયો. મુન્દ્રા મધ્યે પાટીદાર સમાજવાડી ખાતે રોટરેક્ટ ક્લબ ઓફ મુંદ્રા દ્વારા નારી એક્ઝિબિશન એન્ડ ફૂડ પેરેડાઇઝનો કાર્યક્રમ યોજાયો હતો. છેલ્લા ચાર વર્ષથી યોજાતા આ કાર્યક્રમને સવારના નગર અધ્યક્ષા રચનાબેન જોશી દ્વારા રિબિન કાપી ખુલ્લો મુકાયો હતો. રચનાબેન જોશીએ જણાવ્યું હતું કે મહિલાઓને પોતાના પરિવારના કાર્યોની મોટી જવાબદારી હોય છે, જે પૂર્ણ કરી બીજા કાર્ય કરે છે. તેમ છતાં આ પ્રદર્શનમાં સારી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો તે બદલ તેમને અભિનંદન આપ્યા હતા અને મહિલાઓને પ્રોત્સાહન મળે તે હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેવું જણાવ્યું હતું. આ પ્રદર્શનમાં અડતાલીસથી પચાસ સ્ટોલ રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નગર અધ્યક્ષા રચનાબેન જોશી, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, દંડક દિલીપભાઈ ગોર, કાઉન્સિલર ચાગબાઈ બેન મહેશ્વરી તથા રોટરેક્ટ ક્લબના પ્રમુખ પરાગભાઈ કોટક, મંત્રી કિશનભાઈ ચૌહાણ, પ્રોજેક્ટ ચેરપર્સન ઉર્વીબેન કુલદીપ ચોથાણી, ચંદ્રિકાબેન ગોસ્વામી, પ્રોજેક્ટ કો ચેરપર્સન મેરીબેન લંગા, હિમાનીબેન પટેલ તથા શ્યામ પીઠડિયા, શૈલેષ માલી, કરણ કંદોઈ, કાર્તિક બજરિયા, વરુણ રામૈયા, નિક્ષિત સોની, ભીમશી ગઢવી, યશરાજ ઝાલા, શીતલ પુજારા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આવા સારા કાર્યક્રમો રાખવા બદલ દિલીપભાઈ ગોર અને સંજયભાઈ ઠક્કરે રોટરેક્ટ ક્લબ ઓફ મુંદરાનો આભાર વ્યક્ત કર્યો હતો. કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા નગર અધ્યક્ષા તરીકેની જવાબદારી છે. આજે મુન્દ્રામાં રોટરેક્ટ ક્લબ ઓફ મુન્દ્રા દ્વારા ખૂબ સારામાં સારું નારી એક્ઝિબિશનનું કાર્યક્રમ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરપર્સન ઉર્વીબેન ચોથાણી અને ચંદ્રિકાબેન ગોસ્વામી ખૂબ સારામાં સારું એક નારી એક્ઝિબિશન, નારીની જાગૃતતા માટેનો એક કાર્યક્રમ લઈને આવ્યા છે. અત્યારે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં મુન્દ્રા નગરપાલિકાની આખી ટીમ, શહેર ભાજપના પ્રમુખ શ્રી સંજયભાઈ ઠક્કર અને એમની ટીમ સૌ સાથે મળી અને આ કાર્યક્રમને ખુલ્લું મૂક્યું છે. આ કાર્યક્રમ અત્યારે ખુલ્લું મુકાયું છે અને રાત્રિના આઠ વાગ્યા સુધી ઘનશ્યામ પાર્ક પાટીદાર સમાજવાડીમાં છે. તો ખૂબ સારામાં સારું આયોજન છે. તો રોટરેક્ટ ક્લબ ઓફ મુન્દ્રાને મુન્દ્રા બારોઈ નગરપાલિકા વતી, શહેર ભાજપની આખી ટીમ વતી અમે ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
મારું નામ સંજય પ્રહલાદભાઈ ઠક્કર, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ. નારી તું નારાયણી નારી એક્ઝિબિશનમાં આજે જે આયોજન કર્યો છે, એમાં ખાસ કરીને રોટરેક્ટ ક્લબ જ્યારે પણ મુન્દ્રાના કોઈ પણ કાર્યક્રમ હોય છે તો આ રોટરેક્ટ ક્લબ હંમેશા તત્પર હોય છે અને ખૂબ સુંદર આયોજન કરે છે. માટે અ, સર્વે રોટરેક્ટ ક્લબના હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન. અને આજે જે નારી એક્ઝિબિશન છે એ સુંદર આયોજન દેખાઈ રહ્યો છે અને સાથે આજનો દિવસ સારો રહે એવી સૌને શુભકામના.
એ સતત ચોથા વર્ષે મુન્દ્રા રોટરેક્ટ ક્લબ દ્વારા જ્યારે આ નારી એક્ઝિબિશન સેલ અને ફૂડનું બહેનો દ્વારા જ આયોજન જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે આપણે જોઈએ છીએ કે મુન્દ્રા રોટરેક્ટ ક્લબ મુન્દ્રાની જનતા માટે હંમેશા કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ હોય કે મનોરંજન હોય, હંમેશા તત્પર હોય છે. ત્યારે આજે આ એક્ઝિબિશનને આપણા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અધ્યક્ષા બેન શ્રી રચનાબેનના હસ્તે જ્યારે ખુલ્લું મુકાયું છે, ત્યારે હું તેમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
અ, મારું નામ ઉર્વી કુલદીપ ચોથાણી છે અને હું રોટરેક્ટ ક્લબ ઓફ મુન્દ્રાની સભ્ય છું. અ, આજે અમે રોટરેક્ટ ક્લબ ઓફ મુન્દ્રા દ્વારા નારી એક્ઝિબિશન એન્ડ ફૂડ પેરેડાઇઝ જેવા પ્રોજેક્ટનું આયોજન કર્યું છે. એમાં આશરે અડતાલીસથી પચાસ જેટલા સ્ટોલ રાખેલા છે અને આ સ્ટોલ ફક્ત નારીઓને અ, પ્રોત્સાહન મળે એના માટે જ રાખેલા છે અને અમે આશા રાખીએ છીએ કે દરેક અ, નારીઓએ જે પણ પ્રયાસ કર્યો છે એ ખૂબ જ સફળ થાય અને એમના સ્ટોલ અ, એકદમ અ, વ્યવસ્થિત રીતે સફળતાપૂર્વક એમને આ પ્રયાસમાં સફળતા મળે તેવી શુભેચ્છા. Thank you.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स.